Welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો ફરી એક નવા Vlog માં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે સવાર સવારના વાગ્યા છે 7:30. મેં બનાવી નાખ્યો છે નાસ્તો અને મહેશ તો ઉતા છે. આમ જો, જાગવાની કંઈ ખબર જ નથી પડતી. આમ જો, તમે જોઈ શકો છો. અય, આમ કામે ન જાવ ને, 7:30 થયા છે. હું નથી હેંડો, ઊભા થાવ ફટાફટ.
ગુડ મોર્નિંગ બધાને.
તો જય માતાજી નહીં કહો? ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ.
તો આજે છે ને મારા મોટા ભાઈને એને છે ને મૂકી છે ઘંટી. તો આજે એનું છે મુહૂર્ત. મુહૂર્ત કોને કરવાનું છે એ મને નથી ખબર, જેમ કે મને તો આવડતા નથી હીરા. મહેશ, તમારે કરવાનું છે?
તારે કરવાનું.
કોને કરવાનું?
તારે.
કોણે કીધું એવું?
ભાઈએ કીધું.
શું કીધું?
ખુશીનાથે કરાવવાનું છે.
એટલે મારા હાથે કરાવવાનું છે એ પણ મુહૂર્ત? ઓ, મને પણ હીરા નથી આવડતા, એનું શું કરશું?
એ આવડી જશે, ઘરની લક્ષ્મી છે ને.
હા, તો હીરા શીખવાના.
શીખવાના નહીં, ખાલી મુહૂર્ત કરવાનું.
એવું છે, તમે જોઈ શકો છો.
સવાર સવારમાં બધા હાલો ભાખરી ભાખરી ખાવા, કેમ કે ખુશી ભાખરીને એવું બધું બનાવી નાખ્યું છે. ખુશી, શું બનાવ્યું છે?
ચા, ભાખરી, દહીં, તીખારી, સેવ ટમેટાનું શાક.
બહુ મસ્ત મસ્ત બનાવ્યું છે. કેમ કે સેવ ટમેટાનું શાક મારા મમ્મીને બહાર જવાનું છે, સેવ ટમેટાનું શાક એને બનાવ્યું છે.
બહાર એટલે ક્યાં જવાનું છે ખબર છે?
ક્યાં જવાનું?
આમ જવાનું છે અને દાડીએ.
ક્યાં જવું છે?
હું ના પાડું તોય દાડીએ જાય.
આજનો દિવસ જવાનું છે, પછી જવાનું નથી. જો ઓલો દાડીએ બોલાવાવાળા આવી ગયા છે તારમાં. જો આ દાડી. હાલો હાલો, ફટાફટ બે જાઓ, નાસ્તો કરી લે. ચાલો, બધા નાસ્તો કરવા આવી જજો. ચાલો, કન્ટિન્યુ બધા બ્લોગમાં.
મમ્મીનો નાસ્તો છે, એમ કે નાન કટાશ એવું નાખ, તમારે ત્યાં ખાવા થાય.
ચાલો, મમ્મી આજ નાસ્તો ભરી દેશે ને આપણે અમારો પણ ભરવાનો છે, કેમ કે મમ્મી સાંજે પાછા ઘરે આવશે. હાલો ભાઈ, નવા કારખાનાનું મુહૂર્ત થાય છે હવે. જોવો તમે, વિપુલભાઈ નવા કારખાનાનું મુહૂર્ત કરી રહ્યા છે. એ નવી ઘંટી બીજી લાવવાની છે, એક ઘંટીનું આજ મુહૂર્ત કરવાનું છે. અને આવડે આ ઘોડી આપણી છે, આવડિયા પણ આવી ગઈ છે મુહૂર્ત કરવા. એ બંધ ફરી નથી ભરવાના, એને તારે મુહૂર્ત કરવાનું છે. અને મહિના ભાભીના ત્રણ કારીગર તો આવી ગયા છે, ચાર. ચાલો, હવે મુહૂર્ત કરી લઈએ આપણે.
હવે મુહૂર્ત થાય છે. બોલર કારીગર તો એણે સોટી ગયા છે. બોલર કારીગર તો એણે મુહૂર્ત કરી નાખ્યું છે. હવે ઘંટી ફાટો ફાટ પહેલેથી ફૂલ થઈ ગઈ છે.
એ આમાં જબર નો થઈ જાય, લો તમે ખાલી જોજો. ફાઇનલી અમે લોકોએ કરી લીધું છે મુહૂર્ત. અમે મતલબ મેં, ભાભી અને બીજા બાજુમાં ભાભી રહે ને, ત્રણ જણાએ મુહૂર્ત કર્યું છે. પ્રસાદી પણ ખાઈ લીધી છે. તમારે લોકોને ખાવી હોય તો આવી જાજો અમારા ઘરે, બરોબર? અને હીરા ઘસવા હોય તો પણ આવી જાજો. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ જોડાયા રહો.
તમને આવડે? તમને આવડે હીરા?
નથી આવડતા.
તો પણ હું સોટી ગયા હો.
મુહૂર્ત કરી લીધું છે, પ્રસાદી પણ ખાઈ લીધી છે અને નાસ્તા પાણી પણ થઈ ગયા છે અમારા લોકોને. તો હવે કામ બધું બહુ પડ્યું છે, એટલે કામ કરીને પછી હું તમને મળું. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડે રહો.
ફાઇનલી હું કામેથી આવી ગયો છું અને હવે ખુશી રસોઈ બનાવશે. કેટલી ભૂખ લાગી છે, કેટલી ખુશી વાર લગાડે છે. ખુશી કેટલી વાર છે તારે તો? પણ કાંઈ કાંઈ મોડું મોડું હોય, કેટલી વાર છે?
આજે મમ્મીને ટિફિન બનાવ્યું તો મોડું થઈ ગયું.
મોડું થોડું વહેલા રાંધવા મળે એટલે મોડું શું થાય એમાં?
મમ્મીનું ટિફિન બનાવ્યું, ટિફિન મોકલાવ્યું, પછી પાછું તો મમ્મી વાડીએ ગયા હતા.
મમ્મી ક્યાં વાડી ગયા છે? હા છે, મમ્મી મને ભૂલાઈ ગયું, મમ્મી વાડી ગયા છે. અને ખુશીએ મસ્ત સંભારો બનાવી નાખ્યો છે. તો ચાલો ખાઈ લે.
તો મોડું થઈ ગયું તો હું એમાં હું શું કરું?
કાંઈ વાંધો નહીં, મોડું થઈ જાય.
આ તો એમાં હું કામ બોલો છો એટલું બધું?
ક્યારેક ખીદે જવાય એવું કંઈ ન હોય.
એટલે એટલું બધું ખીજાવાનું
ચાલો તો બધા જમી લઈએ ફટાફટ, ખુશી બનાવી નાખે એટલે તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં જ જોડે રહીજો. હવે જમવા આવી જજો ફટાફટ. હલો, જમવા શેઠ બેઠા છે અહીંયા, ઉપાડ લેવો હોય તો કોઈ કોમેન્ટ કરજો.
છે ને જે ભાત
અને આ તો નવા મહેમાન આવ્યા છે, અહીંયા કામે આવે છે. અને આ શેઠાણી છે, 15 હીરાના તળિયા મારી દીધા શેઠાણી. જોવો તમે, તળિયાના ઘા કરે છે શેઠ. ઉપાડ ઉપાડ હોય તો શેઠને ફોન કરજો. આમ તારે નંબર હું હેઠળ બાયોમાં આપી દઉં.
છૂટા સમસાન ઘા આવશે હો પાછો.
છૂટા સમસાનો ઘા આવશે એમ કે છે, કાંઈ વાંધો નહીં, ભલે આવે. ખુશીને સંધ્યા ખાલી છે, જમવાનું બાકી છે,
મને આપે છે એટલે.
એને જમવાનું આપે છે, કાંઈ વાંધો નહીં.
અત્યારે વાગ્યા છે 9 ને 9 ઉપર છું છે, બરોબર? તો અત્યારે છે ને 9 વાગી ગયા છે અને મહેશની બધા તાપણી ને એવું કરે. મારા મમ્મી છે ને દાડીએથી આવ્યા ને તો જો એને હક નથી થતું કે આમ જો પાણી ને એવું પાવે છે. આમ જો એના ઘરની ખેતી છે, ઘરની ખેતીમાં વાડી બનાવી દીધી છે અને એ છે ને પાણી પાય છે.
જો મારા મમ્મી પણ એમ કે છે હક નથી થતું મને, તમે જોઈ શકો છો. અને ઈ છે ને જે આવ્યા છે દાડી કરીને, દાડી 300 રૂપિયાની દાડી અમે ના પાડવી છે ને છતાં ઈ જાય છે, બોલો. તો તમે લોકો જરા કોમેન્ટમાં કરીને એને કયો કે ઈ નો જાય એમ. આમ જો એને ઘરે વાડી બનાવી છે, જો તમે પાણી પાવે છે. એટલે આપણા અનિલભાઈ એની પાસે જઈએ. જો ઈ ત્રણે ત્રણ આમ જો, આમ જો ઈ જોવે છે. જો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર.
મને એક માયાભાઈનો ડાયલોગ યાદ આવી ગયો, હું તમને બધાને કહી દઉં છું, કોઈ કહેતા નહીં, હું તમને કહું છું. બંધ કર, બંધ કર, કોપીરાઇટ.
વિડીયો કોલ લાગે તો અનિલભાઈ ને આવી ગયો છે એના વિડીયો કોલિંગ.
પહેલે બ્લોકમાં
આમ જો એટલે વાત કર.
માયાભાઈનો ડાયલોગ મને યાદ આવી ગયો, કહી દઉં છું કે એક જગ્યાએ એમ ડાયરો કરવા ગયા હતા કે માયાભાઈ એમ કીધું કે એક જગ્યાએ ડાયરો કરવા ગયા હતા કે આખી રાત ધબધબાટે બોલો બહેન શાળે રૂપિયા આવ્યા કે. પછી અડધી રાત થઈ ને કે બહેન શાળે લાઇટ વેગી ને કે સોરાઈ ગયા કે. સોરાઈ ગયા પછી કે અમને એમ થયું કે અમને એમ થાય અમારી માથે આવશે, માયાભાઈને એમ થયું અમારી માથે આવશે, એટલે કે ભાઈ બીજી વાર લાઇટ બંધ કરવી છે કે તમે બહેન શાળે મૂકી દેજો કે અને અમારી માથે આવશે એમ. પછી બહેન શાળે કોઈ બીજી વાર લાઇટ મૂકી, લાઇટ બંધ કરી દીધી. પછી બીજી વાર લાઇટ બંધ કરીને એ વાઝા પેટીને તબલા ગાયબ થઈ ગયા. માયાભાઈ ઘરે જાય કે વાઝા પેટીને તબલા કેમ જાય? કે વેચીને ઘરે હોય.
તમારા ડાયલોગ ઉપર અમને કાંઈ દાંત આવ્યા નહીં, બરોબર?
ધન્ય ગાઈઝ લોકોનો એમ આ
હા તો એને નહીં આવે ને તમારી વાતને કઈ સમજાણું જ નથી, પણ પેલી વાત તો એ છે.
અરે વાગે
અનિલભાઈ તમને સમજાણું?
સમજાણું? એ સમજદાર માણસ સમજાય, બાકી ગાંડા માણસ
સમજાણું લે.
એમાં મગજ જોઈ.
મગજ હોવો જોઈએ.